Pepsi નો Challenge મેં આ કોઈ કર્યો નથી. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો હમણાંથી હું પ્લાન કરું છું બહાર જવાનું. હવે થોડાક દિવસ પછી જવાનું થશે મારે, હું પછી કે ક્યાં જવાનું થાય એમ. બાકી પ્લાનિંગ હાલે છે હજી, તો કન્ફર્મ થાય ત્યારે થાય ને. હજી મારો મોબાઈલ હું બધું કરું છું, પણ યાર કંઈ મેળ આવતો નથી.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને બસ Pepsi ખાવી છે. Pepsi તમે ખાવી? હા નહીં, હાલો Pepsi Challenge કરીએ આપણે, કોણ જીતે ને કોણ હારે. કોણ કરે મને હળવી દીધી, મરસું ખવડાવ્યું હતું.
મારે ને ખાવી, મને એને ભાઈ શરદી જેવું છે.
એ આપણે કઈ એવું જોવાનું હોય નહીં.
બધી કેટલી છે આમાં Pepsi?
લાઠી હવે
લાટ બધી Pepsi છે ભાઈ આમાં. આશુબેન બધી ક્યાં ખાંગડા છે આમાં? અડધી તો પાણી છે,
એવું કઈ ના હોય, પાણી પીવાનું ગયું બધું તીખું તીખું Challenge રાખી ગયું કઈ ન રાખે. આ આપણે ગયું રાખવાનું, કોણ ગયું વધારે, કોણ Pepsi પીવે.
પીવે એમ અડધી તો ખાંગડા છે પણ.
તે ખાંગડાય ખાવાના ભાઈ, એકલો પછી કાંઈ Pepsi પી પીવાની ન હોય, ખાવાની તો જ તે ખાંગડો ખાઈ તો પછી આમ
હારે એને જીતવાળાને પાંચસો દેવાના,
મને પાંચસો રૂપિયા દે, હું જીતી જાય,
એ થોડું નક્કી હોય લે.
વાંધો નહીં.
તો હવે આપણે એમ નહીં, પેલા નક્કી કરો. હાલા
હારે એને મારી પાસે તો પાંચસો રૂપિયા હે એટલે
આશુબેન લાવે છે બધી Pepsi, જોઈ છે કેટલી Pepsi ખવાય એમ. મારથી લાટ નહીં ખવાય કેમ કે મારું ગળું બે ગયેલું છે, પણ તોયથી જોઈ છે ખેંચી લેવું લેતે બધી Pepsi.
તે તે હા તે કહો લેવાનું લેતી આવું કે Pepsi લેતી આવું?
હા ભલે તે જોઈ આજ કોણ કેટલી Pepsi ખાઈ.
ખેલે ખેલે હું તારી
આમ થાય આપણે Pepsi ઓલે દુકાનેથી પેલા ખાતા નાનો હોય તો કે એક Pepsi ખાધી પછી બીજી ખાવાનું મન થાય, તો આ જોઈ લેવું કેટલી Pepsi ખવાય એમ. મારથી આવું કોઈ જે ટેસ્ટ નથી કર્યું, પણ પહેલી વાર ટેસ્ટિંગ થાય છે કે કેટલી Pepsi ખવાય એમ. આમાં બધા ખાંગડા નથી, અમુક તો ખાલી ટાઢી જ છેલી છે. તો પેલા હશે ને થોડીક પીવાની રાખ દેવાની ને અડધી ખાવાની.
આમ જો બે માં છે હીરખો ભાગ કરવાનો, પીવાની ના ખાંગડાની.
હા હા વાહ,
ખાંગડાની એક મારી તો એક તારી, પીવાની એક મારી તો એક તારી. આ પાછો કલર હીરખો હોવો તો કલરમાં સીટિંગ નહીં હો,
હાલ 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 હાલ, આ કલર આપણો. ફેમિલી તો ફાઇનલી અમે આવી જશે અમારા સેટઅપ ઉપર. તો આમાં એવી રીતનું છે કે આ કલર છે આપણો, આ કલર આશુબેનનો.
એવું નહીં, એવું નહીં.
હા હા,
આ છે કે આ પીવાની થઈ ને આ ખાવાની થઈ.
આમ તો હું સમજાઈ દઉં તું શાંતિ.
હા
આ છે એ ખાંગડા વાળ્યું છે, આમાં ખાંગડા વાળ્યું છે, આ ખાંગડા વગરનું છે એટલે ખાંગડા નથી છેલ્લા. પછી આ પાછું ખાંગડા વાળ્યું છે ને આ પાછું ખાંગડા વગરનું. એટલે પેલા ત્રણ ખાવાની, પછી પાછી ત્રણ પીવાની, પછી પાછી ત્રણ ખાવાની, પછી પાછી ત્રણ પીવાની. ને હજી Pepsi બધી પડી છે, પણ આ બાર બાર Pepsi છે. મને નથી લાગતું કે આપણે નાના હોય ત્યારે ત્રણ પેપ્સીથી વધારે ખાધી હશે, પણ ટ્રાય કરી. એટલે પેલા ખાવી છે કે પીવાની?
પેલા ખાઈ પછી પી,
ખાઈ તો હાલ હાલ તરીક ઓગળી ગઈ. પેપ્સી નો Challenge મેં આ કોઈ કર્યો નથી, આમનો ઉતરે થઈ જાય. નાના તો ત્યારે બહુ Pepsi ખાતા, પણ હવે કોને ખબર,
હજી ખાવ.
બરફ એટલો બધો ખવાય ને આપણે માથું દુખવા માંડે.
એક Pepsi ખાઈ દીધું.
હમ હવનું કાકડી હવ મેં કે હો
હું
તું ખાઈ ગયો.
માથું પકડી જવાની આવે. બહુ ઠંડી આવે ભાઈ, બરફ ઠંડો ન હોય તો હોય આ પાણી.
હા તો પછી મને છે કે આમ આંખમાં આમ બીજું લાગે આમ.
Pepsi એમ આશુ લઈને આવે લે.
હું છે કે ઠંડુ ખાઈએ એટલે આપણે ઠંડામાં એટલે જીતવાનું થાય છે. છેલ્લે છેલ્લે જનકભાઈને ગમે એવું નહીં બનાવવાનું, આપણે મારે ગમે કે એવું Challenge બનાવવાનું.
હા એવું. હા
હમ એ ખબર હોય હું જીતી જાય એમ. કમેન્ટમાં કીધે બીજું નવીન Challenge કરવી તો
પેલા આ તો પૂરું કર. હા કમેન્ટ કરી દેજો.
હા એમ જાણે. હમ હમ હમ
હા લે. હા હા પીવાનું રાખી દો.
એમ એમ રાખે આ બધું ઓલું થઈ ગયું.
હવે બે બે Pepsi ખાધી બરફ વાળી, બબ્બે હવે પી. કાલે મને દવાખાને લઈ જાય.
કઈ નહીં થાય.
એમ એમ દે હેલો હેલો એટલું મેં જોઈ એમ પણ
આ એટલું તો હાલે તો તારે છે. જનક તો કેમ કરી એટલું આ બીજી
આમ તો
નહીં બાકી હવે પીવાનું કે ખાવાનું.
હવે ખાઈ જાવ. હા
હવે જનકભાઈ પૂરું થઈ ગયું ભાઈ.
સોડા પીધી ને ત્યારે મારે હંધાઈને પેલા પૂરું થઈ ગયું, કેમ કે ઠંડી વસ્તુ બહુ નથી ખાઈ શકતો.
ગુલાબ જામુન છે ના કરવાનું.
મારે ને કરવું ખુલા
એ બધા ભાઈ તરત હારી જાય હોય એટલે ગયું ખાઈ નહીં ને.
ગયું ન ખાવાનું.
હવે હાર માની જા ભાઈ. આમ તો મારા હાથ કેવો?
મારા આવે ટાટા જ છે જો.
હા,
હે ટાટા કોણ બરફ પીવામાં પકડ્યો?
કેટલી ખાય કહો? ચાર
આ પાંચ થાય. બે બે પીધી ને ત્રણ ત્રણ ખાધી.
ના પાંચ હે. હવે
હું હવે હવે પી જાય કાકા, પીવાય તો જાય ને કાગળ બદલાયું બાપા લે.
એવું પડે નહીં. હવે ખાવાની
બધી ખાવાની છે તેને.
સીટી નહીં હો, પાંચસો રૂપિયા
અને તમે એક દીમાં કેટલી Pepsi ખાધેલી હતી નાના હતા ત્યારે કહેતો? મેં તો બે ત્રણ સુધી ખાધેલી. નાના હોય ને આપણે તો લગન બગનમાં જાય નહીં Pepsi Pepsi.
એમ કે માં રૂપિયા છે ને તો માં રૂપિયા નહીં Pepsi લે તો એ ખીજાય હો. આ Pepsi બહુ ના ખવાય, માંદા પડી જાવ એમ.
સાચી વાત છે.
અમને તો ખીજાતા, તમને ખીજાતા કે કમેન્ટ કરી દેતા.
હવે તમે તમે ક્યારે કેટલી Pepsi ખાઈ એવી કમેન્ટ કરી દેજો.
આગળ કેમ પડવા મેં
પવન ના પડે, પવન ના પવન આવે છે ને એટલે
હો. હમ એ કોંગ્રેચ્યુલેશન કરે કાગળ. આ શું તો જીતી ગયા.
આપણે નહીં ખવાય. મને હવે આ માથામાં ચડી
પૂરો મને તો મજા આવે ના.
આપણે હવે આનાથી વધારે Pepsi આપણે નહીં ખવાય.
કેટલા
હવે તું કેટલી ખાઈ જાય
ઘણી તો હું ખાઈ દા મેં
તો તો ભાઈ મારું ફેરું પાણી થાય નહીં.
આ તો પૂરી કરી દઉં. હા, આ કલર માં ખાઈ દઉં.
વધારે નહીં થતું, વધારે નહીં થતું
કેમ મજા આવે
કે આ એટલી બધી થોડી ખવાય.
અમને? આ ખવાઈ જાય હે. આ પીવાય તો જાય છે. આ તો પીવાય છે, ખવાઈ જાય છે, પીવાય જાય.
મારે હવે નહીં ખવાય, મારે આવડું પૂરું થઈ ગયું. મને ને કાલે વધારે મજા બગડી જાય ને, આમ ઠંડુ બહુ ખવાતું નથી. એટલે શું કે Pepsi સોડાની Challenge કરી છે ત્યારે મારે અંદર પેલા અંદર કરતા ઓછી પીવાની. ઠંડામાં હવે કોઈ Challenge નહીં કરવાનું.
જીતી ગયો.
હું હજી ખાઈ દે બે.
ન ખવાય, મારે પડી તો દવાખાને જવું પડે ભાઈ. બાપા કીધા હે.
બાપાને કી દેવું ને આ છે Pepsi ખાઈ ગઈ લાટ.
હમ મને નો ખીદે બાપા, તને ખીદે.
મારો અવાજ બેસે જ નહીં બાપા, મારો અવાજ મારો અવાજ ન બે
હાથ બે જાય. હજી Pepsi ખાઈ. હવે મારે નહીં ખાવી, તું ખાઈ જા. મારે પૈસા નથી, કઈ છે નહીં.
એવું એવું ન હાલે.
હું તો તાવ
નહીં બો, હા, Pepsi હું પૂરી કરું એટલે જીતી જાઉં. પછી પાંચસો રૂપિયા દે જાય, લગન જવા નહીં દઉં. ભાઈ કે ઠીક ને કદમ હું
આમ પીડ્યું.
આ પાંચસો રૂપિયા જીતવા હાટું થઈને તમે Pepsi
આમાં કલર મેં ભેળવેલો આમ તો. આ નો ખવાય Pepsi,
અમને મારે લીધી. હું જીતી ગઈ પાંચસો રૂપિયા,
નો ખવાય. આમાં કલર ભેળવેલો આમ બરાબર.
પાંચસો રૂપિયા
તો પેલા Pepsi ખાઈ લે, આપું નહીં.
ના, પાંચસો રૂપિયા દેતા
પણ Pepsi તો ખાઈ લે પછી આપું.
પેકેટ
આપું પણ તો Pepsi ખાઈ દઈ.
એવું નો હાલે. પાંચસો બાપ, હા, બાપાને કીધે.
પણ આપું એમ તો કહું, આપું તો શું પૈસા હું તો ના પડે. તો Pepsi ખાઈ દઈ, Pepsi ખાઈ દે. આ બધી મૂકી દે પછી આપું. આ બધી Pepsi ફ્રીજમાં.
હા, વાત કરો બધા સાક્ષીમાં છે.
હા હા ભાઈ, આપો આપો.
સેટિંગ કરી દે છે ને પાછા.
હા આપું એમ મૂકી દે. તમે Challenge પૂરું થઈ ગયું, આશુબેન જીતી ગયા. પાંચસો રૂપિયા આપું હું પછી હમણાં.
એમ નહીં.
મૂકી દે, આ મૂકી દે બધા આપું.
હા, બેઠી જાવ. પાંચસો રૂપિયા.
આશુબેને નવ Pepsi ખાધી, મારથી હાથ જ ખવાની, તોય આ માથું તો પકડાઈ ગયું. કાલ સો ટકા ઉધરે થઈ જવાની એમ મને.
હું તો હજી Pepsi ખાઈ લઉં હો. પાંચસો રૂપિયા આગળ પહેલી વાર. હા, એવું ન હાલે. પાંચસો રૂપિયા જને કેમ કરે ભાઈ? હું જીતી ગઈ છે ને આ પાંચસો રૂપિયા એના છે, પણ બહુ મહેનત કરી હતી. મેં Pepsi ખાધી, મજા આવી ગઈ ને આ પાંચસો રૂપિયા હમણાં પાંચસો રૂપિયા આવી ગયા. પહેલી વાર જીતા ને કેવું કોંગ્રેચ્યુલેશન.
હવે કઈ Pepsi ઠંડો વાળું Challenge નહીં કરવાનું હવે.
એક મિનિટ, એક મિનિટ. ગુલાબ જામુન આપણે ઓલા Challenge કરશું. કમેન્ટમાં ઓલા કમેન્ટ કરી નાખજો ને. અમારા જનકભાઈ છે કે એ હારી જાય, કેમ કે એવું ગુલાબ જામુન અમારે.
ગુલાબ જામુન જોઈ લઈ તો.
હા, કમેન્ટ કમેન્ટ કરી નાખજો. ગુલાબ જામુનનું Challenge કરશું ને જનકભાઈ હારી જવાના ને આશીબેન જીતી જવાના.
આજ મેં તો બનાવી મારે હાટું મેગી ભાજી. હે
ભાજી ને તીખારી જનક હાટું તીખારી કરી, મારે હાટું ભાજી કરી.
પણ મારે તો ખાલી દૂધ પીવાનું છે.
મેગી ખાધી ને ભાઈ, એટલે ભાજી કે તીખારી કાંઈ નહીં ખાય બાબુ.
એટલે ભાવે ને એમ.
હમ અમે ખાઈ લઈશું કા બાપા?
જમી લીધું ફેમિલી ને હવે લાગી જાય વિડીયો એડિટિંગ કરવા, એડિટિંગ ને અપલોડ ને ફેસબુકમાં ઇન્સ્ટામાં એ બધું કરી રહી છે તો થઈ જાય મોડું થોડુંક. બાકી તો યાર એ તો ગયા આપણા પાંચસો, પણ કાંઈ નહીં, હવે કમેન્ટ કરી દેજો તમે બધે. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.